અમરેલીના બસરા શહેરમાં આવેલા બાળ કેળવણી મંદિરની ઓગણીસો એકત્રીસ લાલચંદભાઈ વોરા દ્વારા સ્થાપવામાં આવેલા જેના ચોરાણું વર્ષ પૂરા થતા રેટિયા બારસનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું જેમાં વિસ્તારથી વિમુક્ત જાતિના સાત જેટલા સેન્ટરના બાળકો અને બાળ મંદિર શિશુકુંજ વિદ્યામંદિર પ્રાથમિક શાળા પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્ર સ્લમ વિસ્તારમાં ચાલતા બાળ સંસ્કાર કેન્દ્રના બાળકો તથા જનતા કન્યા વિદ્યાલયની દીકરીઓએ વિવિધ દેશભક્તિના નાટક સ્વચ્છતા અભિયાન સહિત ઉપરાંત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદ સાવલિયાના માર્ગદર્શન હેઠળ ચોરાણું સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી બાળકોમાં રહેલા કલા કૌશલ્ય શક્તિને વિકસાવવા માટે આવા કાર્યક્રમો ખૂબ જ ઉપયોગી બન્યા છે સંસ્થાએ વિચારતી અને જાતિના શાળાથી વંચિત રહેતા બાળકોને અભ્યાસ કરવામાં જોડી એક નવી દિશા આપી વિકસિત સમાજ સાથે જોડવાનું અનોખું કામ કરી બાળકોને પોતાનું બાળપણ માળવાનું વાતાવરણ મળી રહ્યું છે તેને સૌએ બિરદાવ્યું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું સંસ્થાના કાર્યકરો આ સહકારથી રેટિયા બારસનો કાર્યક્રમ યાદગાર બન્યો હોવાનું દેવચંદભાઈ સાવલિયાએ જણાવ્યું બાળકેળવની મંદિર ભગતસાના રેટિયા બારસના દિવસે બાળકેળોની મંદિરની સ્થાપના થયેલી અને ચોરાણું વર્ષ થયા છે ચોરાણુંમાં રેટિયા બારસનો કાર્યક્રમ હોય તો રેટિયા બારસના બધી કૃતિ બાળ મંદિર શિશુકુંડ વિદ્યા મંદિર શિશુકુંડ સાત સેન્ટરોના બાળકો બધા બાળકોની અલગ અલગ કૃતિઓ ને પન્ના પ્રદીપ હોટેલ એની કૃતિ પણ સરસથી રહે છે બાળ કેળવની મંદિર બગતસાહું નામ વિજયભાઈ જાની મારું નામ છે અને બાળ કેળોની મંદિર બગત શાહ દ્વારા દેવસનભાઈ સાવલિયા દ્વારા ચોરાણુંમાં રેટિયા બાર સ્થાપના દિવસ નિમિત્તે અલગ અલગ કૃતિઓ જેમાં મંદિર શિશુકુંડ વિદ્યા પન્ના પ્રદીપ હોસ્ટેલ અને સાત શિશુકુંડ સેન્ટરોના તમામ બાળકો અલગ અલગ કૃતિઓ કરેલ જેમાં સરસ કૃતિઓ સરસ બધા એમાં પાંચસોની સંખ્યામાં બધા હાજર રહેલ નમસ્કાર મારું નામ ભારતીબેન ધાંધિયા છે અને હું શિક્ષણ વિભાગની છું નિયમિકા છું આ સંસ્થાને આજે ચોરાણું વર્ષ પૂરા થાય છે આ સંસ્થા દ્વારા જે સ્થાપના દિવસ છે અને ઓગણીસો ને એકત્રીસમાં સાલમાં આ સંસ્થાની સ્થાપના લાંચંદાઇ લાંચંદભાઈ વોરાએ કરેલી છે અને એ લાલચંદભાઈએ પણ પોતાના બાળકને દ્વારા પ્રયોગ કરીને આમાં શિક્ષણ બાળકોને આપવાનું કાર્ય શરૂ કર્યું છે ઘણા સંઘર્ષ વેચીને અને આ શિક્ષણનું કાર્ય અવિરત આ સંસ્થા કરી રહી છે આ સંસ્થાના માર્ગદર્શક છે મેનેજિંગ ટ્રસ્ટી છે દેવચંદભાઈ સાવલિયા એના નીચે તમામ શિક્ષણ કાર્યો કાર્ય કરી રહ્યા છે અને એ દરેકને માર્ગદર્શન પૂરી પાડી રહ્યા છે આમાં આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં શિશુકુંજના એકથી પાદોરના બાળકો છે તેમજ પ્લેહાઉસથી બાલવાટિકાના બાળ છો છે અને બગસરા શહેરના શ્રમ વિસ્તારના જે સાત કેન્દ્રો ચાલી રહ્યા છે જેના વાલીઓ મજૂરી કામે જાય છે અને બાળકો પ્રત્યે એકલા હોય છે એ બાળકોને અક્ષર જ્ઞાન આપવું એમાં રહેલું ટેલેન્ટ બહાર કાઢવું એનું કામ અમારી શિક્ષિકાબેન પૂરું કરે છે અને બાળકોને પ્લેટફોર્મ આપી અને આગળ કેમ જાય એને પણ બધા બાળકોની જેમ એનો પણ ઉછેર અને એને પણ શિક્ષણ મળે એની પૂરી ધ્યાન રાખવામાં આવે છે બીજા સંસ્થાનું હેતુ છે મારું નામ સુમિતાબેન પી ચૌહાણ છે હું આ સંસ્થામાં ચોવીસ વર્ષથી જોડાયેલી છું અને જુદી જુદી સમિલ્યાનના બાળકોને અહીંયા લઈને અને તેમને માર્ગદર્શન આપીને આગળ વધારવાની કોશિશ કરીએ છીએ અને આ દેવચંદભાઈ સાવલિયાનું આ જ માર્ગદર્શન છે કે ભાઈ આપણે બાળકોને આગળ વધારવા અને એને ટેલેન્ટ બહાર લઈ આવું વિવિધ પ્રવૃત્તિ કરીને અમારું ચોરાણું વર્ષનું સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે અને તે નિમિત્તે અમે બધા અહીંયા ભેગા થઈએ છીએ